So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગળો હાલ સકાળ. Welcome to my YouTube channel Morning with KPમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને સવારના મોર્નિંગમાં 9 વાગે હું પહોંચી ગયો છું અને થોડી ઘણી શોપિંગ કરીને અમે બધા આવી ગયા છે ત્યાંથી. અને જે 9 વાગે નહીં, સોરી, 10 વાગે હું પહોંચ્યો છું. હે બધા અમારા સાથીદારો, એક એક સાથીદારને તમે વચ્ચે ઉતારી દીધા છે, બરાબર છે. અને શું થઈ ગયું?
Battery low.
Okay, battery low, battery low થઈ ગઈ.
બેટરી લો થઈ ગઈ, હવે ચાર્જમાં મૂકવાની છે.
ઓકે, ગાડીઓ હવે બધી ચાર્જમાં મુકાશે. સો પહોંચી ગયા છીએ અમે ઘરે. હવે પાછું બીજે જવાનું છે, તમને બતાવીશ ક્યાં જવાનું છે, શું નહીં. પણ અત્યારે થાક એવો છે કે આંખમાં લાલ લાલ એવું તમને લાગતું હશે કે આખી નાઇટના ઉજાગરાના લીધે એવું બધું થાય ભાઈ. સો હવે દુકાને જવાનું છે, કેમ કે બધી વસ્તુઓ લાઈન દોરી આપેલી ને એ વચ્ચે સ્ટક થઈ ગઈ છે, એટલે એને આપવી પડશે આગળ. એના માટે દુકાન જવાનું છે. Now Jhola comes and <laughs> same to same ditto.
કાલવાળી પરિસ્થિતિ.
કાલવાળી પરિસ્થિતિ હે.
આ તો નહીં જાય, મને લાગે. મરીશું ને ત્યાં સુધી આજ રહેવાનું.
આજ રહેવાનું છે.
હા.
કશો વાંધો નહીં. તો અમે શાંતિથી જઈને આવી ગયા છીએ. ઓકે, તો ફટાફટ જઈને નાહી લઈએ. દુકાને આવી ગયા છે ને એસીબીનું કામ ચાલુ થઈ ગયું છે અત્યારે. એ નીચેની લાગી ગઈ છે, ઉપરની લાગી ગઈ છે. હું કેવું માર ભાઈ, કામ પતતું નહીં ને ગરમી એવી વધતી વધતી જાય છે ને એમ કામ વધતું વધતું જાય છે. હું કેવું?
વાત છે, ગરમી.
જેટલી ગરમી વધે છે ને એટલું કામ વધે છે એવું મને લાગી રહ્યું છે મારે.
ઓછું નહીં થતું, વધે જાય છે.
વધે જ જાય છે, વધે જ જાય છે, નહીં?
હઉ.
એટલે
એમાં એ બધા બહાર નાટક કરે.
બધા આખા ગામના નાટક બધાના.
પેલો કે હું કાલે આવીને કે ફિટિંગ કરે કે હેલ્પર બીમાર છે.
हमें तो अपनों ने लूटा, गैरों में कहा दम था। हमारी कश्ती भी वहाँ डूबी जहाँ पानी कम था।
હા.
<laughs> કરાર છે જીવનનો. હું નથી કેટલા ભેગા કર્યા છે?
2 લાખ કરી નાખે ને મમ્મી.
લાવો.
2 લાખ રૂપિયા ભેગા તારા હાટુ થોડા કર્યા છે.
તું બે દિવસ તો કહેતી હતી કે તારા માટે ભેગા કરું છું એમ. હે?
એ ભાઈ હજી આપ્યું નહીં. એમાં એવું છે કે ખાલી બે લાઈન ભરાણી ને એમાં 2 લાખ થઈ ગયા. આખું પેજ ભરાય ને ત્યારે પૈસા દે. એટલે પેજમાં કેટલી લાઈન હોય મમ્મી?
30.
ત્રીસ હોય?
30 હોય, 30.
હા, એટલે 30 લાખ જેવા થશે ને ત્યારે દેશે.
નકરું સોનું ભાઈ, ભાઈ લૂંટો.
આ સોનું અને આ સોનું.
તારું કામે સોવાનું.
સો
સુવાનું.
આજે લાઈટ નહોતી ને.
તોય સુઈ ગઈ ને?
તોય 7:45થી લાઈટ ગઈ હતી તો 11:30 વાગ્યા સુધી બોલ, વગર લાઈટ ને વગર પંખે સુતી રહી.
આ ગરમીમાં.
પરસેવો આમ આમ થાય ને તો આમ લૂચી પાછી ઉઈ
આમ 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 લૂસી જાય પણ ઉઠી નહીં.
બે નાઈટ ગાડીઓ ચલાવી, આખો દિવસ કાલ દિલ્હીમાં ફર્યા, એમ છતાંય 10 વાગે આવીને 11 વાગે તો હું દુકાન હતો નથી.
બીજું કઈ?
બસ આટલું જીવનમાં હોવું જોઈએ એમ.
એ તો તારે છે, મન દિલ્હી લઈ ગયા તોય જાગત.
તો પાછલી સીટમાં કોણ હુઈ જાત?
તાર પપ્પા હતા ને. અને સામો હતો.
એમ તમે બધા હરખા છો ને ઊંઘવામાં.
ખાવામાં ઊંઘવામાં મને કે તું ખાવું ખાવું કરે ને તને ના લઈ જાવ, મારથી મોટું ખાવું ખાવું લઈ ગયો.
વાત પૂછી જોજે તો અવાય કે ના અવાય એમ પૂછી જોજે તો ફોન કરીને.
નો આવે, મને વિશ્વાસ હતો એક વખત આવશે ને પપ્પા બીજી વાર ના જ પાડશે, કારણ ખિસ્સો ના જ ના જવાય કે
મેં પૂછ્યું, મેં કે દિલ અરે બોમ્બે આવું તા કે ના મારે નહીં આવું.
ના માં નહીં આવું. વિશ્વાસ હતો મને કાંઈ કશું ખવડાવશે નહીં ટાઈમે ને, જો હું હોત ને તો હા પાડત, કેમ કે હું ખાવું ખાવું કરું, હવે મેં ગમે નથી ગમે ખાવાનું ગોતી લે.
પણ એવો હાઈવે હતો ને કે 300 કિલોમીટર સુધી કોઈ હોટલ જ ના મળે.
હું તો ઘરેથી લઈ લઉં, તને ખબર નહીં પડી કાંઈ ભેગા કરીને ગાડી મૂકતો બહાર જવાનો હોય ને તો.
પાણી પીવું હતું ને પાણી તોય 90 કિલોમીટરનો વેઇટ કરવો પડ્યો હતો.
હું તો બધું ભરી લઉં, તને ખબર જ છે ઘરેથી જવાનું હોય એટલે. બોમ્બે જવાનું વહેલા કહી દે, જો મને લઈ જવાનું હોય ને તો વહેલા કહી દેજે, તો હું થેપલા બેપલા બનાવી લઉં, તો કઈ ખાવડાવીશ નહીં મને મોડા મોડા.
હું થશે, હું થશે, હું થશે?
પેલા જ કહી દીધું.
હે કાલે હું જાઉં નથી, હું કે છે હું નથી,
હું એક શબ્દ નહીં બોલું, બોલીએ જ નહીં.
મને તો ખબર હતી આમ કે છે હું બસ.
હું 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 કે છે હું નથી.
એ એમ નહીં, નિલેશભાઈ પૂછ, આપણે નિલેશભાઈ પાસે જ આપણે કેમેરો કરજો. નિલેશભાઈ, આવી વાતના લીધે તમે કોઈ દિવસ મને બાતતા જોઈ?
પણ અમે ક્યાં બાદ ત્યાં
ઓવરમાં કોઈ દિવસ બોલતા જોઈ?
પણ એમ નહીં, ખાલી પેલું જે કીધું કે કાલે શું છે એમ, એ તો કે એવું તો એકવાર કહો એમ.
સોંગ ઉન્નતિના વ્લોગમાં ઉન્નતિને આમ એક્સાઇટેડ કરી દીધી કે આવતીકાલે શું છે એમ.
મને તો એમ કે કંઈક ફેમિલીનું ઘરનું કંઈક હશે, ત્યાં તો હા તો વળી હા વિચિત્ર વેળા જ લઈને આવે.
અલા એ તો અહીંથી કનેક્શન છે, અહીં છે તું અહીં છું એટલે તો કહ્યું ને બંનેનું મિશ્રણ છે કાલે.
તો હું ક્યાં છું?
સામને વાલા અપના હે એમ તો કયું તને કાલે હમણાં સોંગ ના કયું?
જોરદાર છે.
સોંગ કયું નિલેશભાઈ?
સામને વાલા અપના એ તો
હા સોંગ આવડે તને એરું?
નિલેશ.
સારી દુનિયા જલા દેંગે ખબર છે ને તને કે નહીં ખબર?
ઉભા રહો.
ના ના ગીત નહીં વગાડાયું, મારા કોપીરાઇટ લાગે.
અરે તમારા નહીં, મારા.
પેલા ખબર બે એકબીજા સામે સામે ફાઇટ કરે, સામને વાલા
અરે મૂક દે બાબા બધા.
2 મિનિટ, 2 મિનિટ ચાલુ જ રાખજો.
અપના હે. RCB CSK, Kohli Dhoni.
જો જે લે લે તો તોરણ હોતા.
પાછું મોકલ્યું ને વાવાઝોડું
હવે સુધરી ગયું એટલે મોકલી દીધું.
જરાય સુધરે નહીં. ત્રણ દિવસમાં આના લીધે આ કંટાળી ગયા. બોલો
પણ તું ઘરે લઈ જા. પણ એમાં હું છે કિશન,
ત્રણ દી,
હું છે, હું છે બોલ.
એણે બે વાર મારી હારે બાંધી લીધું, બે વાર એમ કાકી હારે, કાકા હારે, બે બેનો હારે, પપ્પા હારે, પણ તારા જેવી એને મજા ક્યાંય નહીં આવતી, એટલે ઈ પાછી આવે
ત્રણ દીમાં કંટાળ્યા તારથી.
હા, તારા જેવી મજા નહીં આવતી બાંધવાની આરી, એટલામાં આવું પડ્યું
કહું ને
એટલે ઈ પાછી આવે છે, સમજ્યો?
મારે.
મને ખબર જ હોય.
સમજાણું તને?
હા પરનો મનીષભાઈ તમારી ઉંમર થઈ ગઈ.
મેં એમ કીધું ચશ્મા છે મારે. મેં રાત
હું હાલો ચશ્મા તમને લઈ આલે ને દાડો કેમ
એ ચશ્મા નહીં, એ તો પેલા કાપવા માટે ચશ્મા લાયા હતા. આ નંબરના ચશ્મા નતા.
રાજન બાહુબલી? હા ઉંમર થઈ ગઈ ને કે આ બોલ્ટ અંદર જતો રહે પાછો. મનીષભાઈ પેલા જયારે તમે આવતા ને બે વાર પેલા એ અવળી અવળી જગ્યાએ બોલ્ટ મારે છે પણ હે પતી ગયું ભાઈ મનીષભાઈ, પતી ગયું, પતી ગયું.
અરે નહીં કશું પત્યું, હજી તો 10 વર્ષ કરવાનું છે.
ઉંમર થઈ ગઈ મનીષભાઈ, તમે ગયડા થઈ ગયા, ડોહા થઈ ગયા છો.
તમે માનો છો.
સાંભળ્યું ને? એ ત્રાસો જ છે, ભૂલ જ છે. હા, એ ના રાગ આવ્યો. હા.
ઓકે.
ઓકે ઓકે ઓકે, દેખા તુને ભાઈ. હું નીકળી ગયો છું ઘરે, કેમ કે મારે જવાનું છે પ્રીમિયરની અંદર મૂવીનું. મયુરભાઈનું મૂવી છે સમંદર, એના પ્રીમિયરમાં જવાનું છે. ત્યારે જોઈને તમને રિવ્યૂ આપીશ કે કેવું છે. બરાબર છે, મૂવી મયુરભાઈનું છે એટલે સારું જ હોય. મયુરભાઈના મૂવીમાં ભૂલ હોય જ નહીં, આપણા પરમ મિત્ર છે. એટલે એમનું મૂવી તો આજથી સિનેમા ઘરોમાં આવી ગયું છે, એટલે તમે જોઈ આવજો પાછા. બરાબર છે, કેવું છે એ તો હું તમને હમણાં રાતે રિવ્યૂ આપી જ દઈશ. બરાબર, આજે પાછા બહુ બધાને મળીશું ને પછી બહુ જ મસ્તી કરીશું ને જોઈએ છીએ આજે રાતે મોજ મસ્તી શું થઈ રહી છે, શું ચાલી રહેવાનું છે. ઓકે, સો let's go. લોકો પ્રીમિયર માટે નીકળી ગયા છે. ઉન્નતિ આપણે પડીકું પાછું આવી ગયું છે આપણા ઘરે, બરાબર છે. થોડું સુધારીને અને કેમ આવ્યું એ તમે બધું સાંભળ્યું ને, તમે આજના વિડીયો જોયો હશે. ઉન્નતિની મમ્મીએ કહ્યું કે કેમ આ પડીકું પાછું આવ્યું છે અને ઘેર આવવાની અને પાછી આવવાની ઈચ્છા થઈ ગઈ.
એ મને ઈચ્છા થઈ ગઈ?
બરાબર. હા, તને હા તને લે, મને થોડી મારી થોડી વાત છે, વાત તો કરું છું યાર.
સિરિયસલી?
બરાબર, તો ટ્રાફિકમાં અમે ભરાયા છીએ સખત ને બધી પબ્લિક પહોંચી ગઈ છે.
તારા કામ માટે હું ઘરે આવી છું. એટલે ભાઈ જવા દો, પછી ઢોલક વગાડજો.
હલો ભાઈ, જવા દે ને હોપારા. તો લગતો નાનું છોકરું છે કે છોકરી છે દઈ જોડે?
હા, આંટી છે,
હે આંટીજી, આંટીજી,
માસી હતા. Get up and dance, ટણાન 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 ટણાન, આંટી જી, આંટી જી.
જોયું આ રમકડું ત્યાં થાક્યું એટલે અહીંયા આવેલું છે પાછું મારું માથું ખાવા માટે. બરાબર, કશો વાત નહીં ભાઈ, અત્યારે મારે પહોંચવું પડે. જીગુભાઈ ગાળો દીધી છે મને એટલે મારે ફટાફટ પહોંચવું. પણ હું ત્યાં જઈને ઉન્નતિના નામ પર ઢોળી પાડીશ
ના ના ના, જો ગાઈસ, હવે તો હું એમને વ્લોગ બતાવીશ.
કે
જીગુભાઈ વ્લોગ ડેલી જોવે છે આપણો.
ઉન્નતિ મેકઅપમાં અને ઉન્નતિ મેકઅપમાં વાર કરી જ છે, બરાબર? ખોટી વાત નહીં,
નથી કરી. કિશન આયા ત્યાં સુધી હું રેડી બેઠી હતી હો,
ખોટી વાતો નહીં આની. આ બધું તમને ખબર છે ને, કોણમાં વાર કરે તમને ખબર છે, બરાબર?
બધાને ખબર છે હું રેડી બેઠી હતી. તું આજે લેટ આવ્યો, તાર નવી નવાઈ નું કામ નહીં હોતું કઈ? મારે ત્રણ ચાર કામ ચાલે, કીધું કોઈને?
ચાલે આપના કામ. એક નંબર સમંદર. તમારાથી જ શરૂઆત થઈ છે આ, તમારાથી થઈને અમે બધા આમ લાઈન સર.
એમ કે મારાથી થાય ને કે હું પહેલી તારીખે જન્મી છું એટલે મને પહેલી સીટ મળે. તને ખબર છે તારી બર્થ ડેટ?
વાહ,
એને ખબર નથી ક્યારે જન્મી છે. એનો જન્મ દાખલો હમણાં આવ્યો. કેમ? તારું બર્થ સર્ટિફિકેટ હમણાં આવ્યું.
મારા ભાઈ બહુ દૂર રહે મારાથી.
એ ત્યાંને તો મનાઈએ ને આપણે.
બીજા દિવસે 9 વાગે આવી ગયો છે. મોકલું હમણાં.
એના શૂઝ સરસ છે.
ઘાયલભાઈ, તમે આયા ઘાયલભાઈ?
અમે તો ભાઈ હોય જ ને બધે, આ તો ક્યારેક ક્યારેક અમે આવીએ ને.
ઓ માસી, સોરી, મારા માટે એક લીજો. મૂવી બૂવી જોઈ લીધું છે, ઊંઘ આવે છે, આની કોફી પૂરી નહીં થતી, એના લીધે બેઠો છું યાર. કોક આને કોફી પીવે. ચલો, કપ્તાનનો ફોન આવ્યો કે ભાઈ અહીંયા આવો, એટલે અમે આયા. હવે બેસ 2 મિનિટ હેડ.
હવે જો, હવે હું આવ્યો ભલીનો બદલો મને.
ફાઇનલી અમે લોકો મૂવી બહુ મસ્ત હતું, મજા આવી ગઈ. અને હવે ફાઇનલી અમે લોકો નીકળ્યા છીએ ઘરે જવા માટે અને ઊંઘ જો સખત આવે એટલે વિડીયો એડિટ કરી દેવો છે, કેમ કે ઓલરેડી 2:30 વાગી ગયા છે. So bye bye, good night. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ના ભૂલતા. Bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી.